હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
ફરે જેમ ના ના
હા, પહેલેથી નથી નક્કી કરું છું.
ના બા બહુ અંદરમાં ખબર નહીં.
સો ઉપર નામ બોલો એટલે ખબર પડી જાય. એ ખબર નહીં.
સૌ ઉપર તો અમારા બેન છે એક શુભના બેન,
શોભના બેન,
એ તો એ જ છે.
બે મિનિટ. તમારે એક બેન મરી ગઈ, એના સિવાય બીજી બેનો કેટલી
ચાર પાંચ બહેનો,
હાલ જીવતી?
ચાર બહેનો, ચાર
કેટલી? આ એક મરી ગઈ, બરોબર, જીવતી ચાર.
ચાર
એક, બે, ત્રણ ને ચાર,
થઈ.
છ બહેન છોકરા છ છ. પવન ગુણ આવા.
તો હું તો ભાઈના બાપ વાઈફના નેમમાં આવતો હતો.
હા, બે બહેરો કરે તો છોકરો નતો એમ ને. માટલીનો વ્યવહાર ખબર હશે ને?
હમ
જો ગધર માટલી બધી હોય આપણે એ તો ખબર હશે ને.
ના, એ તો આપણને ખબર નહીં.
તો આગલી હિસ્ટ્રી કશું જ જાણતા નહીં.
હમ
આપણું ખાલી આ દાદા બે બહેરો કરે ખબર
એ તો
ખબર ખરી ને, દાદા કીધું ખરું ને, બાપા બાપા ખોળાઈ જાય એટલે ખબર તો હોય કે અમના છોકરાના તારે ખોળા બેહવું પડે. હવે એની તમે પ્રોપર્ટી તો કે જે હોય દાદાની ખોળા જ્યાં ખોળા તો જ્યાં બાપો જ્યાં ખોળા તમારા, એમની જે પ્રોપર્ટી તો તમે ખાધી છે ને, તો એવો દેરો તો પૂજો પડી ને.
હા, ખાધી દેરો તો છે ને.
ચાઉન હા કુળદેવી, આ એ કહી દઉં ચાઉન કુળદેવી તમારી.
હા, ચામુંડ
અને એ બધું કશું પૂછવાનું, ખાલી એ બોલશે ને તમારે વાપરવાનું. ચાઉન કુળદેવી તમારી. કોક તો પૂછે કે હું કુળદેવી એવું પૂછે, હું એવું નહીં પૂછ્યું, તમારી કુળદેવી ચાઉંડ.
ખરી.
એમાં બે ભાગ પડ્યા છે, તમારો તો ચાઉંડ જ છે. એ તો ખોટું અડ આ સધી જ એટલે એ ખબર નહીં, કો
હમ
સધીની ખબર નહીં, વણવટી શિવોતરની ખબર નહીં, ખાલી મેળી જહુની ખબર છે. આજથી ચાર મહિના પહેલા એક્સિડન્ટ કોને થયેલો?
એવા તો એક્સિડન્ટ ભાઈઓમાં રોજ રોજ થયા કરે. એક ઊભો થાય, બીજો પડે.
પગે કોને વાગેલું?
એના લાગે
તમને વાગેલું?
ત્રણ ચાર વાર ફ્રેક્ચર વેક્ચર બધા પગ
પગે વાગ્યો, વખો મટી જાય કરવું પડે.
જે માં કે એ દવા થઈ શકે.
પૈસા કેટલા ભેગા કર્યા?
પૈસો તો ઇજ્જત કરીશ,
બસ. હે,
ઇજ્જત ભેગી કરીશ, પૈસો નહીં કરે.
પૈસા નહીં કરે એટલે તું શું? એને એવું કીધું કે તમે આયા લાગો વ્યવસ્થિત. એને કીધું કે રૂપિયા ભેગા નહીં કરે બાપુ. એ પંદર ચોક સાઠ થયા અને આ જે ઉપર વધે એટલા આમના હાથમાં ખુલવા જોઈએ. એ બુન મારા દીવાના રોમ રાજી છે તું હો જે આયા તમારા હાથમાં. વાળો ભાઈ, પણ બોન ત્રેસઠ માં ઊભી ના રહેતી હોય. હું પેલે બોલી કરું કે બોન ત્રેસઠ ગણ ના હાલતી હોય મારી. એ બોન જ બતાવજો તે પકડો બધી ના ભાઈ. એ તો હોય ભેગો કરજો સરવાળો બે આયા છે. પંદર ચોક
ખાય મારે.
પંદર ખાઈ
સાઠ જ છે ને? ના,
છપ્પન સાલ
છપ્પન છે. લાવો
એ બુઆજી.
છપ્પન ના
ખાઈ
કેટલા થયા? મેલો બે ત્રણ તેહઠ છે.
ત્રણ
શું કીધું કે પંદર ચોક હા એટલે ત્રણ તેહઠ ના કરતી.
હમ.
ગણત ગણ હિસાબમાં તમારો ફૂલ. પેલા ભાઈ મેં ચેલા મને ખબર નહીં, હું તેને જ બોલતો કે તેને પડે હોય પંદર ચોક હાઈટ નો ઉપર ગણી લો.
થઈ ગયા.
તેહઠ છે ને
બે
બહાર નહીં કર્યો તો વધાવો વધાવો છે ને જે ઉપર નીકળે ખુલવા જોઈએ તમારા.
બનાવો બનાવો
પંદર ચોક હાઈટ ઉપર તમારા ખુલવા જોઈએ. ખુલ્યા વખો મટી જાય કરશો
ચલો ને કરો ને.
સારી નોકરી આવી જાય. આ તો વાત છે, કોઈ સેટ થઈ જાય, બધું સારું થઈ જાય પછી કરવાનું. ભગવાન ભેળો રહેતો હોય ને આ ભાઈનો વખો મટી જતો હોય. એ આ પડ્યો છે ઢગલો. લો ભાઈ તમારા બધા ઊભા ના રહો ખત કહેતા નહીં. બે વાર ગણી બતાવી દેજો.
જલ્દી આલ્યા.
મેલો પેલા આ નહીં હો બે મેલો પેલો કેટલા
અગિયાર.
સત્તર ચોક અડસઠ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અડસઠ ને સિત્તેર.
એ મળી બે ત્રણ પકડ્યા હતા, એકોતેર કરવાના હતા, એક વધારવાનો પડી જજો. કે અડસઠ ના ઉપર ત્રણ કરવાના હતા બોન, પડી જજો નહીં ગણતો હું. એ બોન તમારી રજા છે, મેળી જે છે મને ખબર નહીં, પણ બોન તમારી રજા છે. કોઈ નારિયેળ કોઈ પધરાઈ આયા ખરા?
હમણાં તો નહીં પધારે, પણ પહેલા.
પેલા એ પધરે ખયા
હા, એ પધારી આવે.
નારિયેળ પધરે આયા પેલા? એ મારી સત્તર ચોક અડસઠ બોલેલો ભરવાના છે. પધરે તમે પધરાયો, તમારા ડોહાએ પધરાયો?
દોહાઈ પધરાવેલી, એટલી મને થોડી ખબર છે.
બોલો આ છોકરો તમે પધરાયો? હા, પણ નારિયેળ પધરાયેલું સાચું તો બોલ મારો રોમ રાજી છે.
હવે કહેજો ચુમ્મોતેર નહીં કે સંજય બે વાર ગણી બતાવે છે, ચુમ્મોતેર ગણો બોલ, તમારી રજા છે તો રાત્રે હો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ચોક અડસઠ ને સિત્તેર ને એકોતેર.
શું કીધું? શું બોલી હતી આપણે? એકોતેર ગણ નહીં બોલી હતી? ગણી લો કેટલા?
એકોતેર.
શું કીધું તો આપણે કરવાના ચુમ્મોતેર નહીં કરવાના, બરોબર? બોલી થઈ ને બે મિનિટ, એકોતેર કણ પડવા જોઈએ, મટી જાય વખો.
હો
બોલો બસ
થઈ ગયું.
સમજ્યા? એકોતેર જ છે.
હા હા, સત્તર નવ હમણાં અને આઠ હમણાં, નવ ને આઠ સત્તર, બે સિત્તેર ને એકોતેર.
હા, બીજા નહીં, એકોતેર જ છે. ઘણા વિષયમાં કોઈ ખોટું નહીં.
હા હા, એકોતેર એકોતેર એકોતેર.
હવા મહિનો અગરબત્તી કરો ભાઈ, તમારે હોજ બે ટાઈમ તમારે જે માતાના દીવા કરતા હોય, જે કરતા હોય, બરોબર? હવા મહિનો અગરબત્તી કરો, સારું થઈ જાય પછી વાહ ભાઈ કઈ આ મેલડી ચોથી આવી, આ વણવટી વિગોતર કોનું છે, બધી કુની છે, પછી ખોટું છે, બરોબર? બધી રીતે એટલું નહીં, બધી રીતે સારું થઈ જાય પછી વાત. એમ કે નામ પડે એમ લોચો ના આવે, પાછળ જોવો તો ખરું. પીઠ બળ હોવું જોઈએ ને પાછળ, પીઠ બળ નથી.
હોવું જોઈએ.
હાલ છ ભાઈ તો તમે કહો તો ધારો છ ભાઈ ના ઉભો રહે, પાંચ પાછળના પાંચ ભાઈ ના ઉભો રહે,
ના ઉભા રહે.
વખો મટી જાય. હવા જ મહિનો, વધુ નહીં, અગરબત્તી કરવાની.
હા, મારી મોડોતરીની જોગણી હા.